તુષાર શુક્લની કેટલીક ઉત્તમ રચનાઓમાંની એક મારું ચોમાસું ક્યાંક આસપાસ છે તમારા માટે. નમસ્કાર, હું છું nihardesai અને તમે જોઈ રહ્યા છો N R twenty four. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. ગાલો ઉપર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે. કોરી કુંવારિયા હાથની હથેળીમાં માટીની ગંધ રહી જાગી, તરસ્યા હોવાના કોરા આકાશમાં અષાઢી સાંજ એક માંગી. વરસાદી વાર્તાઓ વાંચી વાંચીને હવે ભીંજાવું એ તો આભાસ છે. ગાલો ઉપર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. કોરપની વેદના તો કેમે સહેવાય નહીં, રૂવે રૂવેથી મને વાગે. પહેલા વરસાદ તણું મધ મીઠું સોહણું રહીને મારામાં જાગે. નસ નસ આ ફાટીને વહેવા ચાહે, આ તો કેવો અષાઢી ઉલ્લાસ છે. ગાલો ઉપર લજ્જાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે.